ભક્તો, તમે ઘણીવાર જોયું હશે કે જ્યારે કોઈ મનુષ્યનું મૃત્યુ થાય છે ત્યારે તેના ઘરના સભ્યો, સગા સંબંધીઓ અને મહોલ્લાના લોકો ભેગા મળીને તેની અર્થીને ચાર ખભા પર ઊંચકે છે. આ બધું આપણે રોજ જોઈએ છીએ, પરંતુ આની પાછળ શું રહસ્ય છુપાયેલું છે તે બહુ ઓછા લોકો જાણે છે. લોકો માને છે કે આ ફક્ત એક રિવાજ છે, એક પરંપરા છે, પરંતુ વાસ્તવિકતા આના કરતાં ઘણી ઊંડી અને આશ્ચર્યજનક છે. આજે જે વાત તમે વાંચવા જઈ રહ્યા છો તે કદાચ તમે પહેલાં ક્યારેય નહીં સાંભળી હોય. આ વાત સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે અને તમે વિચારવા મજબૂર થઈ જશો કે શું ખરેખર આવું પણ થાય છે? દ્વારકા નગરીની રાત એકદમ શાંત હતી. સમુદ્રના મોજા ધીમે ધીમે કિનારા સાથે અથડાઈ રહ્યા હતા. ઉપર ચંદ્રનો સફેદ પ્રકાશ પાણી પર એવી રીતે ચમકી રહ્યો હતો જાણે હજારો ચાંદીના દીવા એકસાથે તરી રહ્યા હોય. તે જ પવિત્ર વાતાવરણમાં ભગવાન શ્રીકૃષ્ણ કમળની જેમ શાંત, ગંભીર અને તેજસ્વી મુદ્રામાં બિરાજમાન હતા. ત્યારે આકાશમાં અચાનક એક હળવો ધ્વનિ ગુંજ્યો, જાણે કોઈ વિશાળ પાંખ હવાને ચીરી રહી હોય. થોડી જ ક્ષણમાં ગરુડદેવ નીચે ઉતરી આવ્યા અને પ્રભુના ચરણોમાં શીશ ઝુકાવીને પ્રણામ કર્યા. થોડીવાર સુધી બંને વચ્ચે અદ્ભુત મૌન છવાયેલું રહ્યું. પછી ગરુડ ધીમે ધીમે બોલ્યા, પ્રભુ, મારા મનમાં એક સવાલ ઘણા સમયથી ઘૂમી રહ્યો છે. આ સવાલ મૃત્યુ, આત્મા અને અંતિમ યાત્રા સાથે જોડાયેલો છે. આજે કૃપા કરીને આ રહસ્ય ખોલી આપો. ભગવાન શ્રી કૃષ્ણના ચહેરા પર સ્મિત ઉભરી આવ્યું. તેમની આંખોમાં અપાર કરુણા, દયા અને જ્ઞાનની ગહેરાઈ ઝલકી રહી હતી. તેઓ બોલ્યા, ગરુડ, તારા સવાલ હંમેશા સંસારના કલ્યાણ માટે હોય છે. પૂછ, શું જાણવા માગે છે? ગરુડે ઝૂકીને વિનમ્રતાથી કહ્યું, પ્રભુ, મેં ઘણીવાર જોયું છે કે જ્યારે કોઈ મનુષ્યની અર્થી ઉપડે છે, જ્યારે લોકો ચાર ખભા પર શબને ઊંચકીને સ્મશાને લઈ જાય છે, તે સમયે આત્મા જાણે તે લોકોને જોઈ રહી હોય છે. ક્યારેક ક્યારેક એવું લાગે છે કે આત્મા દરેક ખભો આપનારને કોઈ અદૃશ્ય રીતે પરખી રહી હોય. મને સમજાતું નથી કે આવું કેમ થાય છે. શું આ માત્ર એક પરંપરા છે કે આની પાછળ કોઈ મોટું દિવ્ય રહસ્ય છુપાયેલું છે? ભગવાન શ્રીકૃષ્ણએ હળવો દીર્ઘ શ્વાસ લીધો, જાણે આખું બ્રહ્માંડ તેમના શ્વાસોચ્છ્વાસ સાથે ચાલી રહ્યું હોય. પછી તેઓ બોલ્યા, ગરુડ, મૃત્યુ કોઈ સામાન્ય વાત નથી. આ તે દરવાજો છે જ્યાંથી મનુષ્ય એક જીવન પૂરું કરીને આગલી સફરમાં પ્રવેશ કરે છે. જ્યારે અર્થી ઉપડે છે ત્યારે માત્ર એક શરીર નથી ઊંચકવામાં આવતું, તે મનુષ્યનું આખું જીવન ઊંચકવામાં આવે છે. તેના સારા કર્મો, ખરાબ કર્મો, તેના અધૂરા સપના, દુઃખ, દર્દ, ખુશીઓ, બધું જ. પછી તેમણે કહ્યું કે જ્યારે શરીરને ઘરમાંથી બહાર લઈ જવામાં આવે છે ત્યારે આત્મા તરત જતી નથી. તે થોડા સમય સુધી ત્યાં જ રહે છે. પોતાના જૂના શરીરને જુએ છે, પોતાના પરિવારને જુએ છે અને સૌથી મહત્વની વસ્તુ એ કે તે તે લોકોને જુએ છે જેઓ તેને ખભો આપે છે.
આત્મા સમજે છે કે કોણ સાચા મનથી આવ્યું, કોણે ફરજ નિભાવીને આવ્યું અને કોણ માત્ર દેખાડો કરવા આવ્યું. તેથી આત્મા ખભો આપનારાઓને જુએ પણ છે અને પરખે પણ છે. ગરુડ થોડા આશ્ચર્યમાં બોલ્યા, તો શું પ્રભુ, અર્થીને ખભો આપવો માત્ર એક રિવાજ છે? ભગવાન કૃષ્ણ હળવાશથી મુસ્કુરાયા અને આગળ બોલ્યા, ના ગરુડ, ખભો આપવો એ માત્ર લાકડા અને શરીરનો બોજ ઊંચકવો નથી. આ એક પ્રકારનો ઉર્જાનો આદાન પ્રદાન છે. આ એક અદૃશ્ય સંબંધ છે, મૃત આત્મા અને જીવિત મનુષ્યો વચ્ચેનો, જે શબ્દોથી નહીં પણ ભાવનાઓથી જોડાય છે. કૃષ્ણ આગળ બોલ્યા, જ્યારે કોઈ મનુષ્ય સાચા દિલથી, પવિત્ર મનથી કોઈની અર્થીને ખભો આપે છે, ત્યારે તે પોતાના મનનો પ્રકાશ, પોતાની કરુણા, પોતાનું સન્માન, પોતાની શ્રદ્ધા સીધી આત્મા સુધી પહોંચાડે છે. આ પ્રકાશ જ આગળ તે આત્મા માટે રસ્તો બને છે. જે રીતે અંધારી રાતમાં દીવો માર્ગ બતાવે છે, તે જ રીતે ખભો આપનારાઓનો સાચો ભાવ આત્માને આગળની દિશા બતાવે છે. ગરુડ આશ્ચર્યથી બોલ્યા, પ્રભુ, શું ખરેખર આટલો પ્રભાવ હોય છે? કૃષ્ણ મુસ્કુરાયા, ગરુડ પુરાણમાં લખ્યું છે કે જેણે નિસ્વાર્થ ભાવથી કોઈને ખભો આપ્યો, તેણે સો યજ્ઞો બરાબરનું પુણ્ય કમાયું. કારણ કે આ કાર્ય માત્ર શરીરથી નહીં પણ દિલથી થાય છે. આ કોઈને વિદાય આપવા જેવું નહીં, પણ તેના આગલા જન્મ તરફ એક ઉજાસ આપવા જેવું છે. થોડીવાર સુધી વાતાવરણ શાંત રહ્યું. ગરુડ ઊંડા વિચારમાં ડૂબી ગયા. પછી તેમણે ધીમેથી પૂછ્યું, પ્રભુ, તમે કહ્યું કે આત્મા ખભો આપનારાઓને જુએ છે, પણ આત્મા ત્યાં જ કેમ રહે છે? શરીર છૂટ્યા પછી તે તરત આગળ કેમ નથી જતી? કૃષ્ણની આંખો કરુણાથી છલકાઈ ઉઠી. તેઓ બોલ્યા, ગરુડ, આત્મા અચાનક થયેલા પરિવર્તનને તરત સમજી શકતી નથી. આખું જીવન જે શરીરમાં વિતાવ્યું તેને છોડતાં જ તે ભ્રમમાં જતી રહે છે. તેને સમજાતું નથી કે તે મૃત્યુના દ્વાર પાર કરી ચૂકી છે. તેને રાહ જોઈએ, દિશા જોઈએ અને તે જ દિશા અર્થી આપે છે. તેથી ચાર ખભા માત્ર શરીર નથી ઊંચકતા, આત્મા માટે ચાર દીવા પ્રગટાવે છે. ગરુડની આંખો પહોળી થઈ ગઈ. તેમને આ દિવ્ય જ્ઞાન ચમત્કાર જેવું લાગ્યું. તેઓ બોલ્યા, પ્રભુ, જો મૃતકને ચાર ખભા જ ન મળે તો પછી શું થાય? આ વખતે શ્રીકૃષ્ણના ચહેરા પર ગંભીરતા છવાઈ ગઈ. તેમણે ધીમા ભારે અવાજમાં કહ્યું, ગરુડ, આ પ્રશ્ન સરળ છે, પણ તેનો ઉત્તર ખૂબ જ ગહન અને દુઃખદ છે. સાંભળ, હું તને એક એવી કથા સંભળાવું છું જે માત્ર કહાની નહીં પણ સચ્ચાઈ છે. આ ઘટના પૃથ્વીના એક યુગમાં ખરેખર ઘટી હતી. પછી કૃષ્ણે કહેવાનું શરૂ કર્યું, બહુ સમય પહેલાં પાટલીપુત્ર નગરીમાં ધનીરામ નામનો એક માણસ રહેતો. નામ તો ધનીરામ હતું, પણ દિલથી બિલકુલ નિર્ધન. ધનનું એટલું અભિમાન હતું કે તેણે ધર્મને પગ નીચે કચડી નાખ્યો હતો. તે બ્રાહ્મણોનું અપમાન કરતો, ગરીબોને તિરસ્કારથી જોતો, કોઈની મદદ નહોતો કરતો. અહીં સુધી કે પોતાના માતાપિતાનું શ્રાદ્ધ પણ નહોતું કર્યું. તેના જીવનમાં ધર્મ, દયા, કરુણા કંઈ જ નહોતું.
ગરુડે ઊંડો શ્વાસ લીધો. પ્રભુ, તેના મરવા પર શું થયું? કૃષ્ણે ઉત્તર આપ્યો, ત્યારે જ અસલી રહસ્ય શરૂ થયું. જ્યારે ધનીરામ મર્યો તો નગરના લોકોએ તેની અર્થીને ખભો આપવાની ના પાડી દીધી. લોકોએ કહ્યું, આ તે જ માણસ છે જેણે ક્યારેય કોઈનો અંતિમ સંસ્કાર નથી કરાવ્યો, ક્યારેય કોઈને સન્માન નથી આપ્યું, ક્યારેય કોઈ ભૂખ્યાની મદદ નથી કરી. આજે તેની આત્માને કોણ માર્ગ આપશે? રૂપવતી રડી, વિનંતી કરી, હાથ જોડ્યા, પણ શહેરવાળાઓનું દિલ ન પીગળ્યું. અંતે બહુ કોશિશો પછી માત્ર ત્રણ ખભા મળ્યા અને અહીંથી જ તે ભયાવહ ઘટના શરૂ થઈ જે કોઈએ પહેલાં ક્યારેય નહોતી જોઈ. ચોથો ખભો આપવાવાળો કોઈ ન મળ્યો. અર્થી વચ્ચે રસ્તે અટકી ગઈ. હવા જાણે અચાનક ભારે થઈ ગઈ. વૃક્ષ ધ્રુજવા લાગ્યા અને વાતાવરણમાં એક અજીબ ગૂંગળામણ ફેલાઈ ગઈ. રૂપવતી હતાશ થઈને ઊભી હતી. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને ત્યારે જ તેણે જોયું, તેના પતિ ધનીરામની આત્મા અર્થીની પાસે જ ખરાબ રીતે વ્યાકુળ થઈને ચક્કર કાપી રહી હતી. આત્મા કાળા ધુમાડાથી ઘેરાયેલી હતી, જાણે કોઈ અદૃશ્ય બેડીઓમાં જકડાયેલી હોય. રૂપવતીનું દિલ દહેલાઈ ગયું. તેને લાગ્યું જાણે આત્મા કંઈક કહી રહી હોય, જાણે તે મદદ માટે પોકાર કરી રહી હોય, પરંતુ અવાજ માત્ર હવામાં કંપન બનીને ગુમ થઈ રહ્યો હતો. ગરુડ ગભરાઈ ગયા અને બોલ્યા, પ્રભુ, શું આવું ખરેખર થાય છે? શું આત્મા શરીર છોડ્યા પછી પણ અર્થીની પાસે રહે છે? કૃષ્ણએ શાંત સ્વરે કહ્યું, હા ગરુડ, જ્યાં સુધી અર્થી પૂરી વિધિથી આગળ નથી વધતી, આત્મા પણ આગળ વધતી નથી. આત્મા ભ્રમમાં હોય છે. તેને સમજાતું જ નથી કે તે દેહથી મુક્ત થઈ ચૂકી છે. તે દિશાની રાહ જુએ છે, જેમ બાળક અંધારામાં કોઈનો હાથ શોધે છે. પછી કૃષ્ણએ ગંભીર સ્વરમાં કહ્યું, ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે, જો મૃતકને ચોથો ખભો ન મળે તો આત્મા ન સ્વર્ગ પહોંચે છે, ન યમલોક અને ન જ પુનર્જન્મ પ્રાપ્ત કરે છે. તે અધ્ધર લટકી જાય છે. એટલે કે આત્મા આગળ પણ નથી જઈ શકતી અને પાછી પણ નથી ફરી શકતી. એ જ કારણ છે કે આવી આત્મા સમયની સાથે પ્રેત બની જાય છે, બેચેન, અસહાય અને દિશાવિહીન. આ સાંભળીને ગરુડનું હૃદય કંપી ઉઠ્યું. તેઓ બોલ્યા, પ્રભુ, પછી તે સમયે શું થયું? કૃષ્ણએ કહેવાનું શરૂ કર્યું, રૂપવતી આખા નગરમાં દોડી દોડીને વિનંતી કરવા લાગી. તે દરેક દરવાજે જઈને હાથ જોડીને કહેતી કે મારો પતિ અપરાધી છે, પરંતુ તેની આત્માને સજા ન આપો. પરંતુ નગરના લોકો સાંભળવા તૈયાર નહોતા. બધા કહેતા, ધર્મ ત્યાગનારને ધર્મ શા માટે સાથ આપે? અંતમાં એક અજાણ્યો યુવાન સાધુ આગળ આવ્યો. તેના ચહેરા પર તેજ હતું, આંખોમાં દયા હતી. તે બોલ્યો, મારો ધર્મ દયા છે. હું ચોથો ખભો આપીશ, કારણ કે કોઈ આત્માને ભટકવા દેવું એ સૌથી મોટું પાપ છે. સાધુએ જેવું અર્થીને સ્પર્શ કર્યો, હવા શાંત થઈ ગઈ. ધુમાડો હટવા લાગ્યો અને અચાનક સૂર્યના કિરણો અર્થી પર પડ્યા.
રૂપવતીએ ધ્રુજતી આંખોથી જોયું. તેના પતિની આત્મા ધીમે ધીમે ઉપર ઉઠી રહી હતી, જાણે કોઈ ભારે બોજમાંથી મુક્ત થઈ રહી હોય. ગરુડે પૂછ્યું, પ્રભુ, શું ચોથો ખભો આપનાર વ્યક્તિ મૃતકના પાપોમાં ફસાઈ જાય છે? કૃષ્ણ બોલ્યા, ગરુડ, આ ભાવના પર નિર્ભર કરે છે. જે વ્યક્તિ લોભ, ડર, દેખાડો, લોકોની નજર કે સ્વાર્થથી ખભો આપે છે, તે મૃતકના અધૂરા કર્મો અને પાપોમાં બંધાઈ જાય છે. પણ જે વ્યક્તિ સાચા મન, દયા, શ્રદ્ધા અને કરુણાથી ખભો આપે છે, તે આત્માની મુક્તિનું સાધન બને છે. તે ન પાપ લે છે, ન કોઈ બંધન. પછી કૃષ્ણ બોલ્યા, ચોથો ખભો ચાર પુરુષાર્થોનું પ્રતીક છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અને જ્યારે આ ચારે પૂર્ણ થાય છે, ત્યારે જ આત્મા આગળ વધે છે. તેથી ચોથો ખભો સામાન્ય નથી, પણ ઈશ્વર દ્વારા આપવામાં આવેલો અંતિમ અવસર છે. જે રીતે દીવો અંધારામાં રસ્તો બતાવે છે, તેવી જ રીતે ચોથો ખભો આત્માને દિશા આપે છે. ગરુડે ફરી પૂછ્યું, પ્રભુ, શું આત્મા સંકેત આપે છે કે તે મુક્ત નથી થઈ? કૃષ્ણએ કહ્યું, હા ગરુડ, જ્યારે આત્મા બંધનમાં હોય છે ત્યારે સંકેતો મળે છે. અચાનક ભારે વરસાદ, અગ્નિનું વારંવાર બુઝાઈ જવું, અર્થીનું પડી જવું, ખભો આપનારનું બેભાન થઈ જવું, દાહ સંસ્કારમાં અવરોધો આવવા, આ બધું સંકેત છે કે આત્મા હજી મુક્ત નથી થઈ. ગરુડના મનમાં શ્રદ્ધા અને વિસ્મય એકસાથે ઉમટી પડ્યા. તેઓ બોલ્યા, પ્રભુ, ખભો આપવું તો ખરેખર મહાન તપસ્યા થઈ. કૃષ્ણ મુસ્કુરાયા, ગરુડ, ખભો આપવું માત્ર દેહ ઉચકવું નથી. આ આત્માને તેના કર્મોના જાળમાંથી બહાર કાઢવામાં મદદ કરવી છે. આ તે અંતિમ યાત્રામાં ઈશ્વરનું કાર્ય પૂરું કરવું છે. એટલા માટે જ ખભો શ્રદ્ધા, શાંતિ અને પવિત્ર મનથી આપવો જોઈએ. અંતમાં કૃષ્ણ બોલ્યા, ગરુડ, મૃત્યુ અંત નથી. આ એક રહસ્યની શરૂઆત છે. અને જે કોઈ આત્માને સન્માન આપે છે, તેની અંતિમ યાત્રા સરળ કરે છે, તે મનુષ્ય પણ જીવનમાં અદૃશ્ય રૂપથી બળ, પ્રકાશ અને દિવ્ય સંરક્ષણ પામે છે.